નો વેસ નતો સાયકલ તું લાઈ, ગાડીઓનો વેસ નતો સાયકલ તું લાઈ, વેસ નતો સાયકલ તું લાઈ, ગાડીઓનો વેસ નતો સાયકલ તું લાઈ.
ઓહો, લાઈ માં લાઈ. અલ્યા મહેમાન આવો આવો. અરે મિત્ર આવી ગયા ભાઈ જૂના, તમે તો જૂની યાદ તાજી કરાવી દીધી.
અલ્યા કીધું આ દિવાળીમાં તહેવાર હતો એટલે એવું થયું છે, કીધું લાય તારા છોકરાઓ લે આ ટેટાને બધું લઈને જવા દે મને.
પણ હું ફસાઈ ગયો છું એકાન. આ સારું કર્યું આ તે આવ રોમ રોમ નો હું ફસવાણો છું એકાન.
એટલે હા, રામ રામ, હા બે હા.
આરીએ બે બે આ કાઢતા ફાવા ચમનું છે.
એટલે મારું હારું મને આવ્યું તો ખબર નહીં પણ હું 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 કહું હું હું કહું હું હે આજ ઝોલાડા જોતા લઈ જાશે લઈ જાશે કેસરિયા લાલ, ભલે ને દુશ્મન ચાલે રે અવડી રે ચાલ, ભલે ને દુશ્મન ચાલે રે અવડી રે ચાલ.
આ ચમનું છે આ તો શિખર. હા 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 શરણાયું માંડવે. આહા, હે આજ ઘોડે ચડીને, આજ ઘોડે ચડીને આવશે રે, લઈ જાશે કેસરિયા લાલ.
હે આજ ઘોડે ચડીને આવશે રે લઈ જાશે કેસરિયા લાલ.
હેડો લઈ જશે, પણ મારું કુકરનું કોક કરો.
એટલે આ કુકર ને શું થયું છે યાર?
આ ભાઈ શિકાર ફસાઈ ગયું, ચમનું છે.
હા, આ કુકર ને શું થયું છે?
ઓ બાપા, આ નીકળતું નહીં, ચમનું છે આનું આવે.
એટલે હું તો આપણને ના ફાવે.
ઓહો, મથી મથી ઉભા રહો.
હા, આ કુકરનું કોક કરવું પડે તમારે. આ છે ને, અરે છોકરાઓને ટેટાને એવું બધું લાવ્યો છું યાર.
અરે આ શું લાયા છો? આ શું લાયા છો? ઓહો, સારું કર્યું લ્યો.
કહું છું આ ટેટાને એવું લાવ્યો છું અને થોડા પૈસા હતા તે કીધું આ પચાસ પચાસ રૂપિયા બધાને હાલતો આવું છોકરાઓને યાર.
આપણે તો બધો કોઈ જ્ઞાન નહીં અત્યારે, બધો જોશે એવન મોમાન તો. હા હા, ત્યાં છોકરો બધા ભેગા.
એટલે ટાઈમ મારું ઘરે કુકર
આ થોડું કમાથો ને, હું પાણી લાવું તમારું લે. પાણી તો થોડું કાઢો તો આ પેલે દાળ ઢોકળી ખવાય આપણા. મિત્ર મારા જૂના છે, આવીએ જશે. આ કુકર કાઢે તો સારું, કોક દાળ ઢોકળી ખાઈએ, નકર મારું તો કરવું જ છું એમને. કો તો આઈડિયા કરીને પછી આવજો જજો, ના આવજો જજો, રાત ઉપર ના કરાય. ગમે તે કોઈક ખર્ચો કરીને ખવડાવવું જ પડશે. હાલ લેવાડો, હાલ લેવાડો, પાણી લો લ્યો.
આ તો નહીં ને કરતું કુકર તો યાર,
અરે આ ગમે તે કોક કરવું પડે, કાઢો.
નહીં ને કરે યાર.
હવે પૂછ્યા રહેવું પડશે આપણે યાર.
અરે પૂછે ચાલશે યાર,
ચાલે યાર, તમે કેટલા વર્ષે આપણા આયા. હા, આજે એવું કરીએ, ગમે તેમ કરી મારે કાઢીએ, આપણે બનાવીએ જેવું આવડે એવું.
તો કોક કરીને કાઢે ને કાઢવું તો પડશે ને યાર.
હા, એટલે શું છે આવું ચોહી લા આપણા આ બધું બૈરોન ફાવે યાર. હો,
તમારી
આ ચમનું સાહેબ નખરો નખરો.
લે આ પથુભાઈ, લે આ સાયકલ બાયકલ જબરી લાયા તમે તો.
હા, અને આવો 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 આવો. એટલે મારો ને ગોલી સાયકલ નહીં, આ જો નહીં ફસવાણા. આ મહેમાન સાયકલ તો મહેમાન નહીં યાર, આ મારા મિત્રનું હોય.
ઓટો મારી આવું એક ઓટો? એટલે ના ના, એક
પેલા અહીં જો ને સાયકલ, પછી તમારે બે ઓટા મારજો, પણ આ કાઢાવો આવું હોય.
એવું. અલે આ પણ હારી છે સાયકલ, અમે ચલાવી નહીં મારી પહેલા તો બહુ સારી આવતી હતી.
અલા ઓહો ઓહો, યા આ યા વાત તો આ ખાવાનું પેલું કરવાનું યાર. એટલે આ પડશો તમે.
એટલે આ મારી સાયકલ ભાઈ નાખશે ભાઈ.
પહેલાનું ને અત્યારનું અત્યારનું ફરક છે ભાઈ.
વાત સાચી હો, મારું સારું.
ઓહો, મેલો મેલો. ઓહો, અહીં અહીં લાવો.
અમે મારી આવો.
આ રહ્યું આનું કોક કરો ને.
ઓહો, મહેમાન આયા છે.
આ ઓહો, મારા જૂના મિત્ર છે તાણ.
આવો મહેમાન. એવું, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન. આ કાઢો આ ભગવાન પછી.
અલે આ હો હો હો, ચમ
એટલે શી ખબર આ ચમનું છે હવે
નહીં
અલે
તમને ખબર પડે?
કરતું ચારના મથે છે, બે
આ તો એક મિનિટમાં કાઢ નાખું યાર.
એટલે આ એક એક
કલાક થયા, બે કલાકથી
અલે આ તમે
ચાંદના મધ્ય છે.
મથે છે.
મહેમાન, તમારા આ તો બધું અમારું રોજનું કામ છે.
એટલે કાઢો ને તાને યાર, કંટાળ્યા અમે તો.
લા કાઢ નાખું.
કાઢો ને મિનિટમાં, આ મિનિટમાં કાઢો. ભાજી ના નાખો,
એટલે ભૂલ ના કરાય, કેમ નીકળતું?
મિનિટમાં કાઢા.
હમ ના
જો
તો હું લાયા તા લે
કાઢી શકે. આપણે
આ ગમે તે
કુકર તમે આ
બે કલાકથી મથે છે તો નહીં કરતું.
લાયા તમે, અહીં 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 તૂટી જાય કે આ મિનિટમાં કાઢે.
હા, બે કલાકથી આપણે મથે છે
હા, પડો નહીં એમ કરે, આમ
નેકળી તો જશે.
કોઈ નહીં ના કરતું.
એમ કરે, પડો નહીં. હા, ના નીકળે. જો આયા,
ના નીકળે, પતી ગયું.
નહીં ને કરતી
ના નીકળે. અમે ચાંદના મથીએ છીએ.
એવું ખાટલામાં બેહવું પડશે યાર, ખાટલામાં બેહવું પડશે.
હા, આ કોક. હા, અરે ખાટલા બે આમ ફરીને આવો,
હા, ખાટલામાં બેસી જાઓ,
મહેમાન
આમ ફરીને આવો, આમ ફરીને આવો,
ખાટલામાં બેહો, આવો આ
બેહો બે, ના ના,
ખાટલા બે.
બાજુ બેહો,
એ બેહું બેહું
હા, બે.
બેહો ખાટલામાં.
હા,
નીકળ્યું જ નહીં તમે તારનું.
એટલે નહીં નહીં, આ તમે ટ્રાય કરો ને, તમે કાઢો ને.
નહીં ને કરતું.
જો થઈ જાય ને તાપ તાપ.
પરસો પરસો થઈ ગયા.
તાન આ શું બનાવટ છે? આપણે પેલી તાચકલી વાળો થાળો ઉપર ટોકવાનો.
વાત સાચી, મારું હારું.
આ ચીકર ચમનું છે મને તો ખબર નહીં.
ના, મારું હારું
આ બધા કે આમાં આર્યું સારું બને.
એ કે પીપુરી વાગે, પણ પીપુરી તો અહીં પીપુરી તો વાગતી નહીં.
હા, એટલે હું વળી એને એટલે પણ બાપ આ સરખું થાય તો વાગે ને.
પણ નહીં નીકળતું.
આ દેખરે તો કોઈક નાખ્યા ને ભાઈ.
બસ
એટલે લેબુ ના ના આવ્યો છે તો ખરો, પણ હારું પેલા લોકો ત્રણ જણા કોઈક બેઠા છે તે વાતો કરે છે. હારું જવું તો પડશે હજુ. તો લેબુ પછી તોડું, પેલા હે ને જઈ આવું. ત્રણ જણા ભેગા થઈને કોઈક મહેમાન છે ને, કોણ છે હારું ખબર નહીં એમને.
હવે નહીં નીકળતું મારું.
ખોલો ખોલો યાર, શું કરો?
એમ કંટાળ્યો યાર હું તો.
હા, કરો કરો.
મહેમાન તમારે
હા,
ચમ આ બાજુ?
એટલે ભાઈ આ ટેટા લઈને આવ્યો તો છોકરાઓને, આ થોડું ટેટા હતા ને અત્યારે દિવાળીનો તહેવાર છે એટલે પચાસ પચાસ રૂપિયા આલતો આવું બધો ઘણા ટાઈમે આવ્યો છું.
હા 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 હા, બરોબર બરોબર. અને આવું કરો છો?
એટલે
અરે આ મમ્મી કુકર પથું ભાઈ ફસાઈને બેસે, નેકળતું નહીં યાર.
એટલે આ કોક થાય તો આગળ કોક કરીએ ને.
લ્યો તમારે કાટ નેકળશે.
હા, હું આવું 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 આવું.
એટલે પછી જશો.
મારે પેલો હે ને આવું. હો,
હા, તો આવો પણ આ કહું છું, આવો છો ને.
ઓવા આવું આવું. અલે તારી ગટુ, એ ગટુ,
હાલે કાકા.
અરે પેલા પથુભાન તો કોક મહેમાન આવ્યું છે ને, ટીટા આટલા બધા લાયા છે.
હા, સાચું કયો?
હા બરોબર, હું જઉં ને પછી પાછળ પાછળ આવજે તું, પેલા મને જવા દે.
હા હા, તો હા, તમે જો, હું પાછળથી અસલ લઈ ખબર ના પડે કહેતા નહીં હું આવું.
હું આવું છું, હું જઉં.
એકલો જાય તો મેં નહીં આવો.
બીજાના પૈસે દિવાળી થાય.
આ વખત મફતની દિવાળી એટલે મફતનું કરવું તો પડશે. એટલે હું ભોણાને લઈ જાઉં એટલે મફતની દિવાળી થઈ જાય, ફર્સ્ટ ક્લાસ.
ઓ પતુભા,
આ કારુભાઈ, આ
એટલે આ બેહો બેહો
હા હા
આવો આવો.
ને.
એટલે ઘેર ગયા મૂકો પાછા તમે
આ કુકરનું કરો પેલા, કુકરનું કરો ને બેહો.
હા લાવો, હા હો, નીકળી ગયું.
કાઢવાની કાઢ નાખશો ને. આ તો કારુબા વાઘ છે, આ તો કારુબા વાઘ કહેવાય.
હોવે, આ વાઘ છે ભાઈ, આ કાઢ નાખીએ આપણે, ખાટલો લાવીએ પેલથી. મેલો
હા, લાવો લાવો લાવો,
હાલો રેલો, ખાટલો પકડતા યાર.
હો, ખાટલો પકડતા આવો.
હેડો.
કારુબા વાઘ છે, કાઢ નાખશે મહેમાન.
એ કાઢી નાખવાના એ તો.
અમારા પાસે વાઘ છે હો ગામમાં.
હોવે, હા, પડો નહીં આ બાજુ, કોઈ ના
હમ હમ કશું.
લે જોજો, અલ્યા
પડો.
એટલે બેઠો કરજો.
ત્યાં બેઠો.
લે કારુબા વાઘ છે.
આ કુકરથી તો બે કલાક હું મથ્યો છું
હા
હા,
પણ નહીં ને કરતું.
હા, ચમનું ખબર નહીં પડતી આ.
ના હોય.
હવે પેલા કે આ કુકર નેકરે તો કે આપણે દાળ બાર બનાવીએ.
હા, પા જીવ ચમનું.
આ મઈ ગાલી કોને?
અલે
લે ભાઈ હતી.
હવે એ તો મય જ હતું.
પથુભાઈ, આ પથુભાઈ મહેમાન તમે આયા તા કુકર કાઢતા હતા રે,
અરે એમ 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 હતું, હું તો કાઢતો તો,
હું આવ્યો તાન તો મય હતું.
તો હું આયા તાને કુકર મય હતું.
હું કાઢતો તો મય હતું.
એટલે પણ આવા ચૈતર થાય
એટલે આ શિખર એમ નહીં હતું,
આ તમે તમે કુકર જેમ લીધું તને મય હતું.
મય હતું ભાઈ. હું તો કાઢું તાન પેલું થાય આગળ.
એ વિચારે જેવું બધા હતા મય કુકર મય હતું.
શિખર ચમનું હતું એ ખબર નહીં. અને મય કોક રિંગ આવે ખબર, એ એવું નહીં શી ખબર, એના લીધે તો નહીં થયું હોય.
એવું જ લાગે છે.
કોક આવે ખબર એવું.
એક કામ કરો, ફરી વખત ટ્રાય મારો.
એક મિનિટ પકડજો તમે, એક મિનિટ, એક મિનિટ.
હા
બે જણા થઈ ગયા તો અને પડો નહીં.
નહીં પડો. અલ્યા મહેમાન ના પાછો લે. અલ્યા શું કરે બે જણા?
પેલા કાઢવા દો ને યાર, કોઈ કરતા નીકળે તો સારું, કોઈ કરતા નીકળે
હા બરોબર.
એટલે આ તો બે કલાકમાં થયો છું હું, નહીં ને કરતું.
સારું. હા હા,
અલે હા, બેઠો કરજો, બેઠો કરજો.
તમારું લે અમને કેળમ દુખાય છે ને છો આવું યાર રાજો.
અલ્યા તમે મહેમાનને હેરાન કરશો હજુ.
ઓવર તાર
એક વાર એક ટ્રાય કરો મહેમાન, રાગરી હો, પડતા નહીં.
ઓવર ઓવર.
એક ટ્રાય કરો હજુ, બરોબર.
મારી વાત સાંભળો, હું તો ટાઈમ નહીં કરું. આ મારી વાત તમે હે ને જોઈતો અહીં લાયા હતા.
પણ મહેમાનને હાલો ને, મહેમાન કરી તમે પકડો, તમે કુકર પકડો, મહેમાનને હાલો.
એટલે ઘેર હતું, ચો હિલાય તો દુકાનમાં મને ખબર ચો હિલાય.
મહેમાન ટેટા લઈને આવ્યા છે, મહેમાન કાઢ નાખશે એવું.
હા,
મહેમાન એક ટ્રાય કરો.
અલ્યા ટેટા પણ સાઈડમાં મેલો ને આ બાજુ, આમ કોઈ નહીં લઈ જાય.
મહેમાન
લ્યો પકડો.
આમાં મહેમાન કાઢ નાખશે એવું લાગે મને. તમને કેવું લાગે એવું?
મને લાગે ખરું ટકા ટેકનિક તો હશે એમને.
અરે મહેમાન ભૂલ ના કરે લે.
અરે પાછળ પડતા નહીં પૈસા.
અલે હા,
અરે
અરે
લે આ મને પાડ્યું. લે આ
તમે રવા દો, તમે બે બે રવા દો.
રહેવા દો, રહેવા દો.
આ તમે વાગે નહીં કહેવાય બાપા.
શું લઈ ગયું યાર, આટલું બધું શું લઈ જાય યાર?
એ ધ્યાન રાખવું પડે. ઓહો
સોલાઈ ગયું અમને તો.
મારો સાયકલ કેવું થઈ ગયું, બ્રેક આવતી નહીં. બ્રેક તૂટી ગઈ.
મારું હારું. અલ્યા ભોના, અલે ભોના, એટલે ટીટા લાવી મહેમાન આવી તે અને
અલે
ચોખા
આટલા બધા ટીટા લઈ મારા કાકાએ કીધું. બોલ, મારા કાકાએ કીધું કે બધા આટલા બધા ટીટા આવી લઈ ગયા. શું તમને
મારો મોમો મારો તો
એટલે મારે ખબર જ ના પડે. આપણે લઈ અત્યારે તો ફોન નાખવાના શું ખબર પડવાની, બરોબર ને?
મારે તો તારી જવાબદારી.
હા હા, હેર જલ્દી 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 ફટોફટ ફટોફટ.
આ તો પાછા પછી દિવાળી કરવાના
હાલને મારા યાર, હાલને મારા દોસ્ત, દિવાળી મફતની કરીએ, પારકા પૈસે દિવાળી કરીએ.
કરીએ
હાલને મારા દોસ્ત, દિવાળી મફતની કરીએ,
કરીએ.
પારકા પૈસે દિવાળી કરીએ.
એટલે તો આવ્યો ઊભા બોલ.
અરે કોને બોલાય પથુભાઈ?
હા હા.
કોણ કઈ આવે?
લવ સર, છોકરો રમો હતો નહીં.
અલે આ કોણ છે?
એટલે હું કરવા લ્યા ઓ ભાઈ છોકરા, અરે
અલે કારુબા તો
એનો છોકરો છે,
કાળુભાઈ, અલે હું છોકરા પણ પેલા અમારા છોકરા માટે લાયા.
એને ફોડવા દે ને. એ છોકરો જ છે ને આપણો, એ ફોડવા દે.
બરોબર છે, એ તો પોળા એવું ચિંતા નહીં.
એ આપણો છોકરો જ છે ને. ફોડો ફોડો તમે તાર ફોડો. એટલે
ફોડવા દે
ફોરવા દે, ફોરવા
આ યાર ન્યા કરતું નહીં.
મહેમાન કે
દે, છોકરા માટે લાયા છે, છોકરો ફોડો છે, ફોરવા દો.
ફોડો ફોડો વાંધો નહીં, ફોડવા દે તાર, ફોડવા દે ને, આવું થશે છોકરો. એટલે આ પણ
અલે આ
અલ્યા
આઈ જો, આ એટલા કઉ છું,
અલે આ અલે અવેતરા
જુઓ જુઓ.
આ હમનો અવર ચાંદુ હાર્યું એ.
છે. અલે વાત સાચી.
આ ભોણિયોય બગડ્યો હઈ આઈ,
અલે મહેમાન, અલે પણ મહેમાન બહુ બીવા છે.
મને તો
અલા ભોણિયોય બગડ્યો હઈ આઈ.
અરે
પેટા બહુ બીક લાગે છે યાર.
એટલે આઈ આઈ લ્યા, અલે આ જપો લ્યા.
મારે તો લાયેલો ઉપાધિ કરી
આ તમે બધું આ નતું લઈને આવવાનું, આવું બધું તાણ
અલે મહેમાન તમે હું લ્યા લઈને આયા બધું? અમાર તો આ
લઈને તો છોકરા માટે લાવ્યો
આ બધું
બધા અવેતરા જ છે
હતો.
નતું લાવવાનું આવું.
કન.
અમે અત્યારે બાર મહિનાનો તહેવાર છે તો મારે દિવાળીમાં છોકરા માટે લાવવું પડે.
અરે વાત સાચી, પણ યાર જો આવું થાય એટલે આ જપો લ્યા છોકરા, લ્યા શું છે લ્યા?
કયો કયો લે કાલુબા?
અરે હું કહેવાય યાર, પેલું પેલું ખોલો ને યાર ભાઈ, ખોલો ને.
અલે કરો ને દાળ ઢોકળી
હું
અલે શું કરો બધા ભેગા થઈ લે?
ખાધા વગર. આવો આવો દસુભાઈ.
અલ્યા
બા સારું બા, મહેમાન મહેમાન જય ભગવાન.
બોલો બોલો. બે આ મહેમાન આયા છે.
કઈ આવ્યો મહેમાન તમે?
મેમ
અલા મિત્ર, અમારા જૂના મિત્ર.
બે હા, આ બાજુ આવો.
હે અલે મતલબ બોન હોની આ દાખો.
તમારો ફોનો પેલો આરામખોર.
અલા પેલા ના એ તો કોક શીખવામણ આલો, ભણન શીખવામણ આલો.
અલે ક્યાં શું થયું તે બોને, શું કર્યું?
એટલે આ ફટોક ફટાકડા ફોડતા હતા, ઉપર નાખતા હતા, એ હમણાં ગટુર બે થઈ ગયા
અલે
આ ગટુ નાટક સીધા માં બોન બહુ સીધો યાર,
યાર. પણ યાર ખરેખર સાચી વાત છે આવું.
બહુ સીધો બોન.
હા, ફોડવા ગયા છે આ બાજુ.
તાણ એ ચો ચેબાજ
બોલવા છે
અલે આ ફોડતા હતા મહેમાન
જશે ખબર નહીં. તાણ કઈ ફોડતા હતા
તમે કહેવાય
ગભરાતા હતા હું.
ઉપર તાણ.
ના કે લે માફોર છો, પણ તમે
હા
એ ઓમ ચોક ગયા છે.
ગટું કશું કોક કહેતા નહીં. ગટુ બહુ અમી થઈ ગયો તમારે.
હારી આ આ આ આ ખોલાવો, ખોલો મહેમાન
મહેમાન
આ તમારું આ
આલો ને અમને.
કંટાળ્યા કહું.
કુકરનો બુકર મેલો, મને ત્રણ કલાકથી મથું છે કુકરનો.
હાલો અમને, હાલો હાલો.
લાવો માર જોડે લાવો.
અરે શું થયું આ કુકર?
અરે શું ભાઈ, આ કુકરને છે ને શિખર ચમનું પેઠ્યું છે.
હા હા,
આ બહાર ને કરતું નહીં
આમ મહેમાન આયા તા નહીં પેઠેલું હતું, કારુબા આયા તા નહીં પેઠેલું,
તાણ. અહીંયા ચાંદના અમે વચ્ચે
તો બે તો હાલો તો
હું આવ્યો તા નહીં પેઠેલું, પથુબા આયા તા નહીં પેઠેલું. તો કુકરને ફીટ પુને કર્યું છે, કાઢવાનું છે.
લાડવાનું. હા,
ઓહો, કાઢ નાખ્યો ને
અરે કઈ નાખું.
એવું મહેમાન કાઢ નાખ્યો આ ભાઈ.
હા,
કાઢો તો ખાવાનું થાય. આ બધું એના ઉપર છે, દાંત ડોકરીની લાલચ.
દાળ ઢોકળીની લાલચ મળી છે તે બેઠા છે બધા. શું કેવું કારુભાઈ?
અરે એ
એટલે વગાડશો યાર. ના ફાવો તો રાજા તો ભંગાર ના હાલ દે.
ઓલ્યો.
વગાડશો તમે યાર, તોડી નાખશો.
અલે ગાઢું તોડતો નહીં.
તો
એ આટલું બધું અવાજ ધીમો રાખો હવે.
આ તો આસકા મારું કઈ ભાઈ તૂટી બૂટી જાય ને આવી જાય તો ભાઈ.
કોમ કરો, આપણે બધા થઈને તાકાત લગાવીશું.
એટલે ના યાર, આ તો તૂટ.
આ મહેમાનને બધા બેઠા કુકર નીકળી જશે.
એટલે બાબા મહેમાનને ના કહેવાય હું.
લે અને ગાલી તું કોની અંદરથી?
અને શી ખબર હું આવ્યો તો મહેમાનને પૂછો.
પછી બા તમારું કુક્કા શું થાય તું?
એટલે મય જતું આ તો હું તો કાઢું તો કોઈક દાળ ઢોકળી બનાવાય ને.
મેં હતું એ ઉપર ડોખવાનું લાયા હતા, આ અંદરનું આખું અંદરનું લાયા.
અરે ભલે, પણ આ નેકરે તો આનો આને તો નાહી જ દઉં. પેલી ચોક્કસ છે ને તપેલીની.
પણ એમ નહીં, આ તો પેલી સીટી
મહેમાન નહીં નીકળતું તમારા નહીં નીકળે.
નહીં ને કરતું.
મહેમાન ના મહેમાન એક ટ્રાય મારો, મહેમાન મારશે ટ્રાય. મહેમાન બહુ ઇન્ટેલિજન્ટ માણસ છે.
આમાં આ કુકર તો નીકળે એવું લાગતું નહીં. મને લાગે છે આજે આ ભૂખે મારશે મને. આ કુકર કુકર કરીને બધા ભેગા થયા છે ને, આ ખાલી ખાલી બધા નાટકો કરે છે. મને અહીં સટકવા દે એમાં.
મહેમાન ના નીકળ્યું કુકર?
ના, નહીં નીકળતું.
શું કરશો તાર?
હાલો પથુભાન હાલો.
પાછું પાછું તપેલું બપેલું નહીં તે
એટલે હું તો હવાનો બધો વેચી મારે, મારે તો નહીં નીકળે છે.
એટલે પથુભાઈ પણ કુકર ના નીકળ્યું, મહેમાન ના તપેલું તો કોક બનાવું તું
હું તો કંટાળી ગયો.
અલે પણ મેં મને કાઢવા લાયા વારના વાર ગારે તારે ત્રણ કલાક.
અલ્યા મેં મોને કાઢે ભાઈ બનશે આપણા જૂના હો એટલે જ ને.
એવું? હમ
જો આ ચમનું બનાવેલી ઉસકો ખબર નહીં પડતી.
હા વેણો જોયું.
પૈસા લાવ્યો છું, પૈસા લાવ્યો છું, પણ પૈસા કોઈને હાલવા નહીં.
હા દાદા એ તાકાત કરો
મને અહીંથી સટકવા દે, કારણ કે આ તો દાંત ડોકરીમાં દાંત ડોકરીમાં મને પૂછે મારશે. મારા અહીં નીકળી જવું પડશે.
અરે ચો ઉભા થયા તમે?
મહેમાન,
એટલે ઉભા ચો
બસ એમાં આશીર્વાદ જવું
મહેમાન હોવો
થાવ યાર.
હો.
હા,
જવું છે.
હા, મારે બધું બહાર જવાનું પાહો તો હો.
અરે હા,
અરે પણ ખાધા વગર ના જવાય.
આવજો. ના, નહીં ખાવું બસ. આવજો હો.
અરે પણ મારી વાત સાંભળો.
પૂછ્યું એટલે બધું આવી ગયું હો. હા, જો આવજો હો.
અરે એમને બીજાને બનાવીએ, આ કુકર ને મારીએ ગોલી.
હા, ના એ ના ના આવજો હો.
અરે બીજું બનાવ જવાય નહીં એમની યાર.
હા.
અરે ભાઈ યાદ ના.
એ હાર આવજો તાન. એ હા, એટલે ખોલો કે યાર.
બરોબર તમનું હા તો કઈ ખબર નહીં પડતી હો ને. હું આ તમે જોઈન કર્યું છે.
અરે મહેમાન તો જતા રે લે.
એટલે જવા દો યાર. એ બાપરા.
યાર વાત ના કરી દે. અલ્યો પાછું બા,
અલે પકડો કે
અરે
અરે રવા દે લે, નહીં નીકળ્યું.
લ્યા,
કંટાળ્યા લે આના કુકર થી તો.
અરે રવા દે.
હા
આ કુક્કા કુક્કા તો પેલા મેં મની તારે પથારી ફેરવી નાખી, ધંધા લગાડી દેતા બોલો.
કારુભાઈ
કુક્કા ખોલ્યામ ખોલ્યામ કંટાળી મેં મન નાખી તમારા.
હું કરીએ યાર, મેં તો કીધું અલે હું કહું તપેલી બનાવીએ, પણ એ ના રહ્યા.
એ
હું કરું યાર?
અરે પણ તારે ત્રણ કલાક થી એમને વળગાડ તો કુકર હું ધંધા લગાડો
હા રેડો ભાઈ, એ પેલાનું હોધવા જઈએ.
અલે
અરે એ
એ એ પેલાનું
માર તો
અરે પેલા ટેટા લઈ
હોધવા જઈએ,
કોક દારે બહુ દારે
ગયા છે બરશે.
પેલા ટેટા લઈને ભરશે.
આયા.
એ કુકર કુકર ના મેલો
એટલે મેલો.
અરે ઓલે અલે તમારે ભણ્યો ને જ્યાં છે.
દાળ ઢોકરું તો પછી ખાશું. આ દાળ ઢોકળા ના દાળ
ઓ ઓ હેડો.
એ હેડો
ઢોકળા તો વેનવારી
અરે હેડો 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 હેડો
આપણે હેડો તો આબુ ગટું હોદવા
ઓ
ઓ હેડો, તારે આવવું જ પડે ને.
હા હેડો તાર તો આબુ આવું ભાઈ
હેડો લે મેલું તારે કર
તમારે આબુ પડશે.
હેડો થી આવીએ તાર.
અલ્યા તમે એક તો ભોણિયોન બોણિયોન બધા વેતા મેલ દેશે ને પછી
આવવું પડે. હેડો તાણે ઓ યાર,
પણ આ વાળો ગટું જ લઈને જોઈશું વાળા.
મફતમાં દિવાળી કરવા લઈને આવી ગયા.
મફત દિવાળી કરે બધું લઈને ગયા, પણ બધું
બોલો. હા
એટલે મફતે દિવસ મેં તો મોકલ્યો જ નહીં.
લઈ ગયા.
આ ગટુ નું વાળો છે બધો, આ ગટુ જ લઈને આવ્યો છે.
કટું નો.
હા તો તો ખબર ગટુ જોડે છે કના જોડે છે. હેડો આયો લો.
એટલે હેડો પેલા પાછા પાછા ચમ પરસ?
પેલું રહી ગયું.
હેડો પતુભાઈ હેડો.
એ મસ્ત મફતના રે.
એ વગર હું બોલું.
બીજો પેલો લાય પાછો ગ્લાસ.
પથ્થર માના
હા, બાટલા મેક અંદર.
ના, હું બોલું.
હા બોલ. આજ તો કોક આવ્યો તો એના ઉપર ફોડી હો. ના ના જલ્દી.
ડબલ અવાજ આવે વરંડો આમ નહીં
હવે હા ફોડવું હો. કોક આવો તો ઉપર ફોડી હે ને થોડા. હવ
હેડો.
હા, લોકો તો ગયા છે લ્યો.
એટલે શું ખબર યાર હવે.
તમે લોકો સસ રાખતા નહીં આ મફતની દિવાળી.
અલે પણ આ અમારો રસ્તો હે ને બહુ માખલો વિચિત્ર.
અને આ આપણા ભોણાને બગાડ્યો પણ જોડે.
એટલે હેડો.
ઓદરાની.
અરે ફોન, અરે ફોન આવું ના કરાય યાર, આવું આવું કરાય યાર. એટલે મુએ પછી ઉપર ફોડ્યો તારા.
ના, ઉપર ના બોલતો લે.
આવું તું કરે હવે. હા તો લે હું ફોડું.
ના, હું કરું.
હવે પાંચસો પંચાવન ફોડું, બરોબર ને? અરે કોક આવે ને તો ફોડીએ, બરોબર?
ઉપર નાખે, ઉપર નાખે.
હા, ઉપર નાખીએ યાર. હવે હું ફોડું? આ ઉડો થોડું.
હા, ફોડી એ હોય મોઈ.
અલે અલે પેલું હલ્યા તો.
અલે તો કોક આવે તો ફોડી હેડો. બધા પા બધા આવી નહીં.
ના આવે.
એટલે તું એકલો બધું
અલે બોકડા ઉપર નાખ યાર.
પિંક તો કીધી લે.
એટલે આ રહ્યા.
આ બીક લાગે છે લે, ફટાકડા ફોડે છે, ખબર નહીં પડતી? આ ના આવી જાવ છો કઈ.
અલે એ
પકડો, ચાલો, પકડ, ઊભા રહો, ઊભા રહો.
એ ઊભા લે.
ના નાખતો.
Return, return, return.
બાર લે.
બસ.
તારું તોડી ના રહેશો.
લે આવ, આવ, લે આવ, આવ.
મિત્રો, આજે અમે જે કોમેડી વિડીયો જે દિવાળીનો બનાવ્યો છે એ કોઈએ પણ એનું અનુકરણ કરવું નહીં. ઉપર કોઈના ઉપર આ ફટાકડો જે લગાડીને ફેંકાય નહીં. આ એક કોમેડી માટે, એક હસવા માટે બનાવેલું છે, એટલે કોઈને અનુકરણ કરવું નહીં.
એક મનોરંજન માટે જ છે ખાલી.
આ મનોરંજન માટે છે. Masti no Malhar.
જય માતાજી મિત્રો, મસ્તીના મલ્હાર ટીમ વતી દરેકને હેપી દિવાળી અને એડવાન્સમાં સાલ મુબારક.
હેપી દિવાળી, સાલ મુબારક.